વાઘુજી,
હા હરીભાઈ,
હજી કેટલી ઘણા એડા ભેગા કરશો?
તન વેરી નાખા ભેગા ના કરો તો.
એમ નહીં કહેતો, હવે ગઢાઈ નાખો કે.
હા, એટલે થોડા હવાયા છે તા ને એટલે હુકો એટલે ઘટાવું.
અરે વાપરો મારી વાત, હવે વાત ના જો, નકી ફીરથી વરસાદ આવશે ને તો એડા બગડશે.
હા તે બગડશી તો હવા ને હવા ઘટાવા જાઉં તો મને લુંદો થઈ જાય, ઠેસરે ના હેડે, ખબર પડે મને. ઓય આવડો હતો ને તારનો ખેતી કરું છું.
અમે તો શેતો કરે છે, બીજું કઈ નહીં જાણ શીખવાડે ના.
હા હા, શીખવાડાય ના
અરે તમારા માટે કહેતા હતા, કોઈ મારા માટે નતા કહેતા હું.
ભાઈ, અમને તો બધી ખબર પડે છે, ગોડા નહીં હો.
એ વાઘુજી, હું શું કહું છું, એક વાત કરવી હતી તમને.
હા, શેની પૈસાની વાત ના કરતા તમને કહું. ઓય હમણાં જ મેં રિક્ષામાં પાંચ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે.
આ તે મેં અગિયારસો રૂપિયા ખર્ચો નહીં કર્યો?
ચિયો
પેલા ડાબડી મોઢા ઉછીના આલ્યા એર્યા.
એ તો મારે શું લેવા દેવા હા પડાયા બરોબર છે હરીભાઈ, એટલા માટે જ મેં તમારા જોડેથી લેવરાયા હતા.
એ તો વાઘુજી ઉભે ઉભે પૈસા પડાયા મેં. હા,
જો મફુજી જોડે જ લેવરાયો હોત ને તો આ ડાબડી મુઠો છેતરી જોત.
અને મફુજી જાતા કરી જોત.
હા હા
જેવા ઘેર પહોંચ્યા હાર્યા, મેં તરત પૈસાની ઉઘરાણી કરી.
હા,
આ ડાબડી મોઢા પાઈને પૈસા નતા, પણ ચોથી ઉછીના લાઈન બનાલ્યા.
એવું એમ, બરોબર છે બરોબર છે.
ઓવે. અને વાઘુજી, એક બીજી વાત કહું, આ ડાબડી મોઢો કદી નહીં સુધરે.
હા હા, કેમ?
હા, આર્યો અને આઢું બે ચી વાતો કરતા ખબર છે?
હા
આપણી ખોદણી કરતા એટલે કુટુંબ વાળાની.
હરીભાઈ, ખરેખર તમે કશું કીધું ના?
અરે પણ હું શું કહું લ્યા, પેલો મહેમાન પડે છે,
એ ડાબડી મુઠો ડિસ્કો કરતો કરતો મને રસ્તામાં ધચ્યો તો તે ચીટલું બોલતો તો અને ત્રણ વાર તો રિક્ષાઓમાં મધર કરી કરીને પડતી કીધું નાહી દે નાહી દે તારામાં એમાં તો તો પણ એની તાકાત છે નાખવાની.
એને નહીં દેવો તો ચોટ.
એ તો પલટી ખવારી હોત ને તો એનો પગ ભાઈ નાખોત હું.
અને વાઘુજી હમણાંથી પાછો નવું લાવ્યો છે, ભમાવું ભમાવું.
હા કેવું? ઓય
એટલે મારું મગજ જહાન નિદાણ તને ભમાઈ નાખ્યો. હા,
મને કહેતા હતા કે ભમાવું, પણ એ તો વળી ઘેર હું જતો હતો ને એટલે બચી ગયા, નકે આજ એના આખા પાટણમાં ભમાવત હું.
ખરેખર વાઘુજી, એ હલકા લાગે મારા હોમે આવશે ને ભાજી નાખશું હું આને.
હા અરે ભાઈ, ભાજી તો મુએ નાખું, પણ આર્યું ને પીળું પોદળું છે અને અડી રહ્યું છે.
હા, પાચી રેલું
હા એટલે
છેડે બારમું આપણે વરવું પડે.
હા ચોકણે હેડ્યા
મારે પાળીઓ નાખવા જવું છે, રાતે પાણી વાળો છે.
એવું છે એમ?
ઓય
ના ના બરોબર બરોબર.
શું છે સાહેબ?
લાયસન્સ લાવો.
લાય લાયસન્સ એટલે શું કહેવાય?
લાયસન્સ લાયસન્સ નહીં ખબર પડતી?
ના,
બાર નીકળો, શીખવાડું.
આધાર કાર્ડ,
ઓ આપણો મારી વાત દોઢું ના બોલો.
ration card,
રિક્ષા આકો છો, લાયસન્સ ની ખબર નહીં પડતી, એમાં પાછા દોઢું બોલો છો.
ration card
કાકા હું પૂછું ને એટલો જ જવાબ આલો, વધારે ના બોલો. લાયસન્સ ચો છે?
નહીં.
નહીં તો રિક્ષાની ચોપડી લાવો.
ના, તો આપણે તો નહીં, છોકરો ભણે છે કે.
કાકા તમે પોલીસોમાં ઉભા છો, દોઢું ના બોલો, નકર સજા પડશે.
પણ સાહેબ, પણ સાહેબ એમ નહીં, જે છે એ કીધું તમને.
ચોપડી નહીં તો રિક્ષા સાઈડમાં કરી દો.
નહીં
સાઈડમાં કરો રિક્ષા,
સાહેબ, અમારે થોડું ઇમરજન્સીમાં જવાનું છે.
બંધ થઈ જાઓ તમે. ઇમરજન્સી જવાનું હોય ને તો લાયસન્સ જો, ચોપડી જોવો રિક્ષાની. સાઈડમાં કરો. અરે ફટાફટ ઓય ઊભી કરી દો
બાજકુજી ધક્કો મારો કે.
અમારે તાણે લાયસન્સ ને સોપડી અંગાત લઈને ના આવે તાણે.
રિક્ષા. ઊભી કરીને બે બે હેડતા થઈ જાઓ. કાકા હોભળો મારી વાત, તમારી રિક્ષા રિટર્ન કરી છે.
હે હે હે
બે કલાકનો તમને સમય આલું છું. બે કલાકની અંદર તમારું લાયસન્સ અને રિક્ષાની ચોપડી લઈને આવજો.
હે હે
અને જો બે કલાક પછી આયા તો આરટીઓ છોડી આવજો દંડ ભરીને.
હે એમ એમ.
ઓય
પણ સાહેબ માર્યા તો આપણે અમે ગરીબ છે, બરાબર છે, અને અમે બે જણા ભાઈ છે,
કશું અફળો આમ નહીં આવે. તમે ઉપડો અહીંથી, ઉપડો.
એટલે એમ નહીં સાહેબ, ડિટેન એટલે શું કહેવાય?
રિટર્ન એટલે અફળો મારી વાત, તમારા કાગળીએ નહીં, લાયસન્સ નહીં, એટલે બધું પૂરતું જોવે.
હે હે
સાધન આખો એટલે ખબર નહીં પડતી.
એટલે અમને રિક્ષા ના મળે હવે?
રિક્ષા ના મળે આજીવન તમને.
એવું
હા
કશો વાંધો નહીં, રાખો.
ડાબડી મુઠા, તારે રિક્ષા લઈને શું કરવું છે? હમું હારું.
માહિતી લઉં છું લ્યા, બેસકી સોન મનું.
અરે પોલીસ સ્ટેશનમાં જતી રહે તો કા મુઠાના હાથમાં નહીં આવે.
ઉપડો.
હા
ઓ કાકા ઉપડો, વાતો કરવાનો નથી, ઉપડો હેડો.
હાલો
જો મારા ઢોકળો સાહેબ, બે કલાકની અંદર અમે પાછા ના આવવાની તો તમે તારે રિક્ષાનું જે કરવું એ કરી નાખજો, બરાબર છે?
હા
અમારે છે ને છોડાવીએ છે ને તો છોડાવે છે, નહીં છોડાવીએ ને તો કોઈ નહીં, અમારી મરજી.
મારે કશું કરવાનું આવતું નહીં, જે કરશી ને આરટીઓ વાળા કરશી.
આ તો કશો વાંધો નહીં.
ઉપડો હેડો. એ ઓપડો મારી વાત. ઓય ઉભા રહો બે જણા, તમારો ફોટો પાડવો પડશે.
કેમ
ચમ સાહેબ, એમાં ફોટો ચો પાડવાનો આવે છે?
એવું હું નક્કી કે તમારી જ રિક્ષા છે?
પડાઈ ગયો છે? અરે અમારી
અરે તમે ગમે તેને ચોરી કરીને લાયા હોય તો મારા સબૂત તો જોવો કે. ઉભા રહો બે બે,
પણ સાહેબ
ઉભા રહો. એ ઓય ઉભા રહો.
વરાજ થાય એવું શું બોલો છો?
અને ઓપડો મારી વાત, તમારું નામ શું?
હે
તમારું નામ શું? નામ બોલો.
ફૂમતાજી. હા,
ફૂમતારજી. તમારું નામ?
બાસ્કુજી.
બાસ્કુજી. જો ઉપડો ઉપડો. જો એડ થઈ ગયું નામ તમારે બે નહીં. શું કીધું હો? બે કલાકનો સમય આલ્યો છે.
અમે શું કીધું તમને?
હા
બે કલાકની અંદર અમે ના આવવાને, જે કરવું એ કરજો.
હા ઉપડો ઉપડો ઉપડો, એ તો બધું થાય.
યાર
એ ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા, ભૂમતા કાકા, લ્યા ડાબડી મોટો જોયો છો? હરીભાઈ, ઓ હરીભાઈ, એટલે જોઈ ગયા મારા વર્ષા એકે દેખાતા નહીં, ઘેરે જ નહીં. ઓહો,
હે ભમતા કાકા, આમ તો એક જોતે સારું થયું હો.
હે શું?
આપણે રિક્ષા ખૈમો નાખવાની વાત થઈ હતી અને હવે પોલીસ વાળાના હાથમાં જઈ છે ને, એટલે પોલીસ સ્ટેશનમાં જાહે ને તો હડી જાહે ને તો હાથમાં નહીં આવે.
ઓવે ઓવે ગોતી હાથમાં નહીં આવે.
અને વાઘુજીને ચો ખબર છે કે ડિટેન થઈ છે?
ના ના હાથું. હે ખરેખર મારું બેટું આપણે છે ને શું કરવા દાતા તને શું થઈ ગયું ને, ભગવાને આપણો સાથ આપ્યો તમને કહું, સમજ્યા તમે?
હા હા, એ ભમતા કાકા, તમારે પગે હવે નહીં દુખાતું?
હે અલ્યા બોલ્યા મારું બેટું આ આમાં આમાં આમું થઈ ગયું છે.
એવું છે એમ?
પણ અમે શું હતું ખબર છે, દુખાવો આમ કે ઓછો થઈ ગયો ખાસો બધો.
અને તમને એક બીજી વાત કહી દઉં કે ગામમાં પછી કોઈને વાત ના કરતા હો હરી,
શું ના કરું ના કરું બાતકુજી, કોઈ દાડો ના કરું.
ન કે નવી રિક્ષાના પૈસા પછી કાઢવા પડશે, તમને ખબર તો છે.
નવી રિક્ષાના તો મારી તો અભડો એટલા સુધી વાત જ નહીં તમને કહું. અને આમાં કેવું છે ખબર છે, તમારા ને મારા બે જણાને વચ્ચે આ વાત રે.
વાત સાચી છે, પણ તમારે કહેવાની ટેવ છે.
ના ના લ્યા ભાઈ ના કહું યાર, વાત કરો છો, ના કહું ના કહું,
તમે રીસે બોલો ને તો કહી દો, મફુજીને આ વાત નહીં કરવાની અને તમારા આઢુને નહીં.
અરે કોઈ ના કરું. હે બાપુજી આગેવાન છે, શું થઈ ગયું ભાઈ? ના ભાઈ છે
તમારા આઢુને ના કહેતા, અને તમારા આઢું કોક દાડો હોય આવશે ને એ દાડે કહી દે.
હારું હારું લ્યા ભાઈ નહીં કહું ભાઈ, હારું હારું નહીં કહું.
ભૂલમાં કહી દીધો.
આ ગાડી વાળો હારું.
સાઈડમાં લાયસન્સ લાય.
લો સાહેબ.
માથા પર રિક્ષા વાળો. અલે આ રિક્ષા તો વાઘુભાની છે.
લે ઉપર.
હા સાહેબ, આ રિક્ષા વાળા કાકો તો ગયા
એ રિક્ષા ડિટેન કરી છે.
રિટર્ન કરી,
હા,
પણ કાકો તો ગયા રહ્યા.
એ બધું તારે ચો જોવાના આવે છે? ઉપર તારી રિક્ષા છે,
ના ના ના,
ઉપર જા.
લે બાસ્કુજી, એ બાસ્કુજી, આ એ ઘેર નહીં.
વળી ચમ બાસુજી ટોકા પાડો તમે?
હવે એનું કોમ પડ્યું છે, પણ મારા વચ્ચે એકે ઘેર નહીં. હરીભાઈ ઘેર જો તો હરીભાઈ ઘેર નહીં, ભૂમતો આકો ઘેર નહીં, બાસ્કુજી ઘેર નહીં.
પણ મફુજી અત્યાર કોણ ઘેર હોય કેજો મને, અત્યાર તો બધા કોમેજી હશી.
હા, એની બધી મને ખબર પડે છે, પણ વભળો મારી વાત કે પેલો ભાજેલો ડાબડી મુઠો ચિયાના ઘઉં વટવા જેવો છે, એ તો ઘેર હોય કે ના?
ફૂમતા કાકો ઘેર નહીં? હવે મફુજી ફૂમતા કાકા તો એવાના હાટુ એવાના ઘેર લઈ જાય છે સેવા કરવા માટે.
એનો આટું લઈ ગયો એમ?
હા લઈ ગયા હશી, મને પાકી ખબર નહીં હો.
એવું છે?
તો પછી ઘેર ના હોય તો?
હા, એ તો બરોબર છે, પણ વભળો મારી વાત, કે કદાચ તમને ભેળા થયો તો સમાચાર આલજો કે મારા આઢુને ઓપરેશન કરાવવા પાટણ લાયા હતા, એટલે હો હોન રીતે તમે જઈને બોલમણું કરી આવજો.
હમ ચમ મફુજી હો હોની રીતે તમારે બોલાવવા માટે નહીં આવવાનું?
હું જઈને આવ્યો ને બોલમણું કરીને આવ્યો.
હવે મફુજી તમે ભલે જઈને આયા, પણ આપણે રિક્ષા કરાવવા વાઘુજી ની બધા હંગાત જઈએ, તમે અમારા હંગાત આવો, અમે એકલા તો ના જકે.
એટલે કોઈ દાડો કૂતરાનો છે કાશી જેલો છે, તે દાડ જ્યાં તા પેલા ડાબડી મુઢાનો પગ ભાજીને આયા તક નતા આયા, એલાકાનો પગ ભાગશે.
એ તો
એ હોકા મુઢો કોઈ દાડો હમો રહેતોય નહીં કે રહે નહીં.
તો મફુજી હું એ એકલો જ આયો.
હા એટલે અભળો મારી વાત, આ તો હું તમને કઈ છૂટ્યો, તમારી મરજી, તમને જેમ ફાવે એમ કરજો.
ના જ આયો, પણ ચિયું દવાખાનું છે કેજો મને.
સરકારી દવાખાનામાં છે.
સરકારી?
હોય હો.
સારું.
હા, દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, દીકરો મારો લાડકવાયો. હા અભિક,
તું જા યાર, અત્યારે ખોટો ખોટો ભજન ગાયા વગર
અરે અભિક, હું તાર મહાન જ હતો.
મારે તને નહીં બોલવું.
અરે લે પણ હું તારો તારા લાવે લે.
તરાક બરાક નહીં ખાવી માર.
પણ શું થયું એ તો કે.
તમે પેલા એમ કહો કે તમે મને જુઠ્ઠું બોલીને પેલા ભલાજીને બોરે મેલીને તમે તો મીકણ માર મહાની જતા રહ્યા હતા.
અરે તને ખબર નહીં, તાર માહો મોદો થઈ ગયો તો વાત કરો છે, મરવા પડ્યો તો, અને હું ના જોત ને તો તાર માહો મરી જોત.
હવે મરી જોત તો પછી મારે ના આવવું પડત રોવા કાકા ઈકણ.
તાર હાટાન હું ઘણું રોયો છું.
એ માલું કંટાળો લેવરાવે, એક તો મરતું નહીં.
અરે મારી વાતો એટલે હેડ ઉભો થા, ઉભો થા, આપણે ચા મેલો, સુખરાંતિ ચા પાય મને.
ચમ
હેડ,
પીવું હોય તો પી ને, કોઈ નહીં જા. મારા બદલે હની ચા પીવી તું કોઈ
હું શું કહું ખબર છે તને? કીધું જો એલકાર તાર માહો મોટા પાયે બોલવાનું રાખવાના છે ને, એટલે એને તને ખાસ કેવરાયું છે, એટલે કે માર ભોણાને લાવજો, માર ભોણા વગર તમને પહેવા નહીં દઉં. એટલે મેં કીધું છે તમારા ભોણાને હું બે દાડા અગાઉ ઈકણ મેલ દેવું, એટલે તારા તાર મહાનીએ બે દાડા રે એવું જવાન છે. વાત કરો છે તે આ બે દાડા છે.
ચાણી બે દાડા છે તો બરોબર.
હા, હું કાંઈ ચિંતા કરી લે હેડ હવે.
સારું સારું, ચા બનાવી દે ફટાફટ.
હાડા આપણે ચા મેલો. આ શેઠ તમે બે હો, હું લાવ ચા.
સારું, ઉપરથી બહાર લઈ નહીં ગયા વળી.
હા, અરે પણ તું હતો જ નહીં ઘેર, ભલાજીને બોલે હું કઈ જતો રહ્યો?
ના, તમે મેલવા હતા કાકા, જુઠ્ઠું ના બોલો.
અરે ભેક એવું નહીં, હું તને શું કહું છું ખબર છે કે ઓમ તારું મગજ નહીં અને આટલું બધું યાદ કેવી રીતના રહેશે એ મને કહેજે.
એટલે કાકા કને કીધું કે માર મગજ નહીં?
એટલે બધા ગોમના કહેતા હોય છે તમારો છોકરો ગોડો છે.
કાકા તમે તમે મને ગોડો કર્યો છે.
અરે મેં નહીં કર્યો ભાઈ, ગોમ વાળા બધા.
કાકા બસ હવે એક શબ્દ ના બોલતા, માતાની શોખ જીભ વાટી લેયો તમારી.
એટલે મને કીધે અભે હું તમારો બાપ છું છું એક થાપે દોત વેરી નાખ્યો હમણે.
હું હવે તમે લ્યો. હું એ વાત તો સાચી કાકા હો.
તાણે નાના મોટાનું મન નહીં રાખતો તું.
હારું હવે આસો લે ભાઈ, નવાઈ નું કઈ બાપ નહીં થઈ ગયું.
પણ હમણાં અલ્યા મન થાકી નાખ, થાપડાયો હમણાં.
ઉપરથી પાછા લઈ નહીં ગયા. પેલા ભલે કાકે કાકા હાચું મને મારે તો, ભલે કાકે મને મારીને કાકા વાયકણ મેલ દીધો.
હા ભલે
ઓવા કાકા એને બોર ઉપર હું હતો ને એને ઓયડીએ એટલે.
હમ એટલે તને હું એના વિશ્વાસ મેલીને જોઉં છું, તેનો તને મારા છે એમ ને.
ઓવા કાકા,
ઓ તારી બલાડો
પણ કાકા મેં કોઈ નતું કર્યું, ખાલી એવું કર્યું ખબર એને પેલી લેબોડી નથી, બધા લેબુ પાડીને પેલા રોડ ઉપર નાખતા આવ્યો હતો.
એવું કર્યું તેમ. એ તો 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 પછી લેબુ ઊભી બજારે જાય, લેબુ લેર લે તું જાય, લેબુ માર ખાય.
પણ કાકા તમે તો તરત નાટક કરવા માંડો છો.
નાટક નહીં કરતો તારે લેબુ જેવડો હું ભાવના છે ખબર છે?
તો હું
તારી વાત કરું છું તારે મળતાય નહીં ચોય.
હારું ભાઈ જાજે તું ચા મિલજે, જાજે હેડજે, ખોટું મગજ ખોઈ.
આ જાઉં છું હવે. અને હું શું કહું છું, આ હું હવારાનો જોતો હોય કોઈ આવી તું
હું જવા આવ્યો છું સવારનો વાયકણ,
ઢોરણ તો કોઈ નહીં નાખ્યું એમ ને.
મારે હનું નાખવાનું,
સારું હેડ હું નાખું, તું બેસ.
અમને જ કોઈ નાખવા નહીં.
એટલે વાઘુજી વાયકણ ફરી છે, રિક્ષા સાહેબ ના જોડે છે. મન લાગે હોય જોડે પૈસા નહીં હોય રિક્ષા છોડાવવાના. હા ઓ વાઘુજી,
હા ભાઉ,
તમારા જોડે પૈસા પટી ગયા ખુ?
હા
પેલી રિક્ષા નહીં છોડાવવાની?
એ રિક્ષા
તમારી રિક્ષા જે રિટર્ન થઈ.
મારી રિક્ષા ચોથી રિટર્ન થાય ઘેર પડી કે ને કીધું?
અરે ઘેર નહીં પડી, મેં સાહેબના જોડે તમારી રિક્ષા જોઈ.
એટલે ભાઈ સાહેબ ના જોડે ચોથી જોઈ હોય બીજી રિક્ષા હશે. હું તો ઘેર રિક્ષા મેલી અને પેલા એડાના ડોકડા કાઢવા જો ખેતરમાં.
તમારી રિક્ષા હું સારી રીતે ઓળખું છું. નહીં ઓળખતો?
હા
મને ખબર ના પડે તમારી રિક્ષા છે કે નહીં?
નંબર ની ખબર છે?
અરે બધી ખબર છે, માથા ભારે રિક્ષા વાળો પાછળ લખેલું હતું.
એટલે પણ મારી રિક્ષા ઘેર પડી, તું ઘેર જવા દેજે, ઘેર જવા દેજે.
હા
એટલે તારી ભાઉ રિક્ષા તો હાથ ટુકલી નહીં.
હા, અરે બાપા તમારી રિક્ષા એકણ હતી, હું ખોટું નહીં બોલતો કોઈ.
હા ચિયો લઈ ગયો, ચિયો લઈ ગયો, દાડે દીવે ચિયો લઈ ગયો.
હવે વાઘુબા, રિક્ષાની ચાવી રિક્ષામાં હતી?
હા અરે રિક્ષાની ચાવી ચોય નથી, ડાયરેક્ટ હતી.
ડાયરેક્ટ હતી એમ ને?
હા પણ ભાઉ જે મારી ઢીંગલીની ચોરી કરી ગયો છે ને એને તો મરી જાય, એને માર ગાધા મરી જાય, યાદ રાખજે તું.
તો તો પછી લઈ જાય કે. હા
હા
પણ હેરો હાથમાં આવશે તાણી તમે મારશો કે?
માતાની સોગંદ મરી જાય. હા કેમ નહીં આવે?
હા હવે વાઘુબા, એને પકડવા માટે તમારે એના ઉપર કેસ કરવો પડશે.
હા એવું એમ?
હા હમ હું
કેસ કર્યો તો એકલો તા થાય. કેસ કર્યો તો હીરો બચી જાય લ્યા, બચી જાય હીરો.
કારણ કે પોલીસ એને મારવા નહીં દે એટલે બચી જાય.
હા, પણ જેલમાં તો જાહ કે રહ્યો.
જેલમાં જઈને શું કરવાનું?
હા
એને મારે સજા આલવી હતી અને કેસ ના કરું તારે પકડાય ના. શું કરવું?
હા,
મારી ઢીંગલીને ચોરી કરી ગયો, ઘરના વાગડાથી ચોરી કરી ગયો.
હવે
કંઠેરમાં હાથ નાખ્યો એને, કંઠેરમાં નહીં કોકરેટમાં હાથ નાખ્યો, કોકરેટમાં.
હા કોકરેટમાં હવે એટલે એનો કોઈ રસ્તો કરવાનો કે નહીં કરવાનો હવે?
ઓવે ઓવે રસ્તો તો છે, રસ્તો તો છે, એને કોકરેટમાં હાથ તો નાખ્યો છે પણ વળતો નહીં આવે, યાદ રાખજે. હા, હું કાકડીએ લેતા આવું. કાકડીએ મંગાયા તો મંગાયા તો
હા ના, સાહેબે મને કોઈ કીધું નહીં હજુ.
તો લેવા પડે.
મેં સાહેબને કીધું કે સાહેબ આ રિક્ષાવાળા કાકો તો ગયા, તે મને સરખો કરીને ગાડી મેળ્યો એકણથી.
એવું?
હા,
પણ તારે પૂછવું તું કે આ રિક્ષા કોણ લાયું?
એ બધું મારે ના પૂછાય ને. વાઘ છે ચોઈ ની ચોઈ જા હમણાં. જલ્દી કરજો,
આવલે શાંતિ રાજકી
ચોપડી લાવજો, લાયસન્સ ની બધું લાવજો.
ચોપડી નહીં, લાયસન્સ ને વીમો છે.
હા એવું ને, હેડો વાંધો નહીં તો.
પણ હવે છે ને જે રિક્ષા લઈ ગયો છે ને એને પૂરેપૂરો હવે વીમો તું યાદ રાખજે.
હા હા, એને
જો ના મારું ને તો ખાલી જોજે, ખાલી એને તો ભાજી નાખ્યો હું. એને ઓમ બેઠો હશે ને, ઓમ બેઠો હશે ને, આ હાથ ઓમ થઈ જાય હવે.
હા હા એવું
હા,
તમે આમાં કહો, હું બાઈક વાળું
વાડ વાડ તું એ ચોથી આ ટીડ જેવું બાઈક લઈને આવ્યો છે, બે હાથે ફાવતું નહીં.
ટીડ જેવું નહીં, દોઢ લાખ નું બાઈક છે.
જવા દેજે તું, જવા દે, જવા દે. ચોથી શિખર આવું ટીડ જેવું બાઈક લઈને આવ્યો છે, બે હાથે ફાવતું નહીં.
હવે જલ્દી બેહો.
આ તારું બાઈક છે ને?
હા
આ તારું બાઈક છે ને?
હા હા.
તારું જ છે ને? મને ખબર છે આ બાઈક તારું છે, તો તે આવું ભમાયું તો પેલા મારી ઢીંગલી ચીવી ચલાવી હશે, ચીવરી ઘેડ પાડ્યા હશે, ચીવરી એક્સિલેટર આલ્યું હશે, ચીવરી બ્રેક મારી હશે. એ કે બંફે વાને નીટાડે હોય, બધા બંફે મારી ઢીંગલી નો ઉડાડી હશે. જો હવે, જો હવે તું દવા દે.
વાઘુબા, એક વાત કહું તમને?
કશી વાત નહીં વાપરવી, દવા દે કે મારી ઢીંગલીની ચોરી કરી જો, મારી ઢીંગલીની ચોરી કરી જો આર્યો, અને એ મારા ઘેરથી.
વાઘુબા, તમારી રિક્ષા મુન.
એટલે જવા દે કે જવા દે કે જવા દે, તો પેલા સાહેબ જતા રહે, જવા દે.
એ શું છે?
સાહેબ, રિક્ષા લેવા આવ્યો છું.
રિક્ષા તમારી છે?
હા હા,
રિક્ષા પેલા
રિક્ષા મારી સાહેબ, મારા ઘેરથી ચોરાઈ ગઈ, હું ખેતરમાં ગયો તો.
એવું છે એમ?
ઓવે સાહેબ, ખરા બપોરે ચોરી ગયો.
ચોરી ગયો છે ને?
હા હા.
કોઈ સબૂત છે તમારી જોડે?
અરે સાહેબ, આ રે ચોપડી.
શું નામ?
વાઘુજી,
વાઘુજી.
આ વીમો,
બરાબર, લ્યો.
આ વીમો જોઈ લ્યો સાહેબ.
બરાબર. લાયસન્સ?
હા, લાયસન્સ સાહેબ નહીં.
લાયસન્સ નહીં? લાયસન્સ તો તો પછી લાયસન્સ નો દંડ ભરવો પડશે તમારા બે હજાર રૂપિયા.
ના અરે સાહેબ, બે હજાર તો હું દંડ ભરું, પણ આ રિક્ષા મારા ઘેરથી ખરા બપોરે જે ચોરી ગયો, બરોબર? આ તો તમે હાઈવે પર એને પકડ્યો ના પકડ્યો હોત તો મારી રિક્ષા તો જોત કી. એટલે પહેલા તો મારે એના ઉપર કેસ કરવો છે.
આ રિક્ષા એક જણો નતો, બે જણા હતા.
બે જણા હતા.
ઓવે,
આ જોજે લે ભાऊ જોજે, હું ઘેર મિલીને જો દાડે દીવે મારા રિક્ષા ચોરી ગયા જોજે.
કેસ કરવો તમારે?
હોય હોય સાહેબ, કેવા હતા એ ત્યાં?
તો આપણો મારી વાત. હા, એ તો મેં ફોટો પાડ્યો છે એનો.
ફોટો પાડી
ઓવે, એ આ જોઈ લો. આ ભાઈનું નામ ફૂમતાડજી કરીને હતું અને આ ભાઈનું નામ ઓળખો તમે?
બાસ્કુજી. ઓડિશા સાહેબ, ઓડિશા.
બોલો, કેસ કરવો છે?
ના સાહેબ, આ તો અમાર ગામના જ છે. આ તો અહીંયા ના ના સાહેબ, મારા પાડોશી જ છે ને અમારા કુટુંબના જ છે, પણ અરે અહીંયા નાઢું ઘેર જતા હશે ને એટલે મારી રિક્ષા ઘેર પડી હશે ને એટલે લઈ ગયા હશે.
ગોમના હોય તો ચોરી કરીને કોઈ જતા કરવાના હોય? એવું છે એમ?
હા હા, હવે ભરભરા હોત તો કેસ કરો, પણ ઘરના ઉપર તો કેસ ના કરો ને.
હારું હારું, હબળો મારી વાત.
હા
લાયસન્સ નો બે હજાર રૂપિયા દંડ લાવો અને રિક્ષા લઈ જાઓ.
સાહેબ, સમજીને લ્યો કે હવે.
એક રૂપિયો સમજાય નહીં.
અરે સાહેબ, યા કશું ધંધા નહીં હાલ.
તમે લાવો ને બે હજાર રૂપિયા. જો ઉપડો ઉપડો જો.
ભાઉ તું જા, હું રિક્ષા લેતો આવું.
હા,
સારું.
ડાબડી મુઢા, આ તો હું હારો છું, તારું ને બાસ્કુનું મેં ચોરીમાં નામ ના લખાયું, નકલ્યા તમે જેલમાં હળી જોત. પણ હવે છે ને તમે બે જણાને કંઠેરમાં હાથ તો નાખી દીધો છે, પણ હવે પાછો તમે નહીં કાઢી કો. હા
ઓ કાકા, જલ્દી કરો, જલ્દી ફટાફટ.
હા સાહેબ હો.
ફૂમતા કાકા, હવે આપણે ગામમાં આવી ગયા છે અને કદાચ આપણને કોઈક ભાળી જાય કે બે જણા ચો જાતા, તો તમારે એમ કહેવાનું કે અમે પાટો બદલાવા જાતા.
હે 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 ઓય હે, પણ પાટો તો થઈ યાર, તોડી નાખો મારા આઠવી.
ચમ ચો જો? હા તે કશો વાંધો નહીં, એમ કહેવાનું કે અમે ડોક્ટર જોડે પાટો છોડાવવા જતા.
હા બરાબર, એ વાત તો બરોબર છે બાસ્કુજી, પણ મારે તો ભલો આ હોકા મોઢાનું કામકાજ છે ને પટી ગયું, પણ આ હરિયાન કમાવો છે હવે. બોલો હટો જા. હા
ફૂમતા કાકા, તમારા મગજ જેવું છે કે નહીં કોઈ?
કેમ
હાલ તાજા ગામો હરિયાન ભમાવા ના જવરાય આપણે.
કેમ ના જવાય?
ફૂમતા કાકા, આ રિક્ષાની વાત છે ને, એક મહિનો સુધી બધાને ખાલી ભૂલી જવા દો, પછી હરિયાન ભમાવશો.
હે સમજી ગયો સમજી ગયો, પણ મારે છે ને કાર નહીં ઓલાતો.
અને ફૂમતા કાકા, એક વાત તમે છે ને કોણ ખોલીને વાપરી લેજો કે મને ગામમાં ચો એવી ખબર પડી કે આ રિક્ષાની વાત ફૂમતાડજીએ કરી છે, તો પછી હું રાતે રાત મારા મામાને ઘેર જતો રહ્યો.
હે શું? હે હે અલ્યા માય કાંગલી, મેં કીધું તું કોઈક ઊંધું કરે. જો પણ માર્યા તો પડો, મને એવી ખબર પડી કે રિક્ષાની વાત બાસ્કુજીએ બધે કહી દીધી છે, તો પછી હું એ મારી માસીને ઘેર જતો રહ્યો.
ફૂમતા કાકા, હું મરી જાય ને તો આ વાત કોઈ નહીં કરું.
હે તો બસ તાની મારા ઉપર એટલો વિશ્વાસ રાખજો, બરાબર છે?
હાલ તો ખાલી આપણે કેવું રાખવાનું છે ખબર છે કે રિક્ષા વિશે આપણે કોઈ જાણતા જ નહીં.
હે નથી આપણે કોઈ કર્યું જ નહીં.
પણ ફૂમતા કાકા, મારા મગજમાં એક જોરદાર આઈડિયા આવી છે.
શું?
ઓય આપો
હા બરાબર, જોરદાર આઈડિયા છે.
સાહેબ ને હડો મારે ઘેર ચા મેલું.
ઓવે ઓવે. ના ના ચા નહીં પીવો, હવે હું ઘેર જઉં, બરાબર છે?
સારું.
હારું હારું જો.
આવો વાઘુભા.
હા,
વાઘુભા, તમે એક જબરજસ્ત ભૂલ કરી બોલો. સાહેબ ને બે હજાર નતા આલવાના, ખાલી હજાર રૂપિયા આલવાના હતા, સાહેબ લઈ રહ્યો.
હું સાહેબ ને હજાર રૂપિયા ના લોત પણ બે હજાર આલે ને એનું કારણ હતું.
વળી એવું કારણ હતું?
એ સાહેબ ના કારણે તો આ મારી ઢીંગલી મારા હાથમાં આવીને કે ના આવત, પેલા બારે બાર ના લઈ જોત.
હા, એ વાત સાચી હો. હા, લઈ જોત નહીં
એ તો સાહેબ રસ્તામાં ઉભા હતા એટલે ઉભી રખાઈ, ના કે ના હોત તો.
જોત.
હવે જો ભાઈ, આ રિક્ષા હું એકડ મિલીને જઉં છું
હા, ચમ વાયકણ
એમ બરોબર છે.
પંચમ.
એ કારણ પછી હું તને કહ્યો, હાલ તું એકણ આ રિક્ષા રાખજે અને અમારા ગામનો ગમે તે માણસ પૂછે ને તો કશું કહેતો નહીં.
વાઘુબા, તમારી કઈ વાત સાચી. હું રિક્ષા તમારી વાયકણ રાખું, પણ પેલા બે જણા પાછા વાયકણ આવી અને અહીંથી રિક્ષા લઈને જતા રહી તો નોંધ તો મારું આવે કે?
નહીં આવી, નહીં આવી.
હા, અને આવશી તો
એરિયા અલ્યા આ રિક્ષા સોરવાની વાત હવે તો છોડી મેલ. હવે બીજી રિક્ષા હશે ને એને જોઈને એરિયા ગભરાઈ.
એવું
હા,
સારું હેડો ભાઈ.
એનો દોરડો હવે હું બરોબર કર્યો.
અરે વાઘુબા, તમે એના ઉપર કેસ તો કર્યો નહીં તો દોયડો શી રીતનો કરશો?
હવે ભાઉ કેસ મેં કેમ નહીં કર્યો એ મારું મન દોડે છે.
હમ ચમ ચમ વળી
કદાચ થઈને હું કેસ કર્યો હોત ને તો અમારા ગામના મફુજી નહીં એવું કોત ખબર છે કે આ ફૂમતાડજી તો ગોટા છે નહીં, એના મગજ નહીં, વાઘુજી આવરી કેસ ના કરો ગોમો ને ગોમો એમ કરી અને કેસ એ પાછો ખેંચાઈ લ્યો.
એ તો પછી પાછો ખેંચવો પડે.
પણ મેં બીજું વિચાર્યું છે, કારણ કે આ ડાબડી ઉઠો રહ્યો નહીં, હું શાકભાજીની લારી કરીને તાનનો વાય થયો છે.
હમ
જેમ આપણા જીવનમાં પેલો રાહુ નડતો હોય ને એવી રીતે તારે મારા જીવનમાં નડે છે.
હવે વાઘુબા, આ ડાબડી મુઢો ચિયો અને આ રાહુ ચિયો, તમારી વાતમાં મને કોઈ ખબર પડતી નહીં કો.
હા, એટલે આ ડાબડી મુઠો ફૂમતાડજી અને રાહુ પેલો ગ્રહ નહીં નડતો લ્યો.
હા, પણ તમે ભૂલ કરી, એના માટે તમારે વેટી કરાવવાની જરૂર હતી.
શું એટલે આ વેટી તો નંગ નડતા હોય ને તાણી વેટી પહેરાય, આ માણસો નડતા હોય એ વેટીઓ ના પહેરોય હોય.
એવું પછી શું થયું?
પછી કોઈ નહીં, પૂરું થઈ ગયું. આ રિક્ષા એને લઈ ગયા ને એટલા સુધી આ સ્ટોરી છે.
હા, એવું?
હોય એ તો બહુ લોબી છે, પછી કહેવું. પણ હવે છે ને બાસ્કુનો અને આ ડાબડી મુઠાનો હું દોયડો તો બરોબર નો કર્યો હોય. એનું તો મગજ ગોડું ના કરી નાખું ને તો મારું નામ વાઘુજી નહીં. હા, હવે નહીં મેલું યાર, ના મેલું, અમે ના મેલું.
અરે મેલો તો ના જ કે, ના મેલો કે અમે.
હા, ભાઈ,
હા હા,
અમારા ગામનો ગમે તે મોણો ભેગો થાય ને, આવડો છોકરો ભેગો થાય, એને તું ના કહેતો કે વાઘુજીની રિક્ષા મારા ઘેર પડી છે, કારણ કે આ સ્ટોરીમાં હવે મારા બાસ્કુ અને ફૂમતાડજી સિવાય બીજા કોઈની એન્ટ્રી નહીં થવા દઉં હું.
હારું નહીં કહું બસ.
હા, મારું પોંથો પાટણ, હા.